બોરતળાવ કુમુદવાડી વિસ્તારમાં રાત્રિના સમયે હોમગાર્ડ જવાન હસમુખભાઈ ટી મહેતા અને દિલીપભાઈ આર વાટુકિયા પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન મહાવીર મહિલા સોસાયટીમાં એક ખુલ્લા પ્લોટમાં કચરો સળગતો અને સૂકા છોડવામાં વિકરાળ આગ લાગી હતી, જેથી ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટર સાથે દોડી આવી દોઢ ગાડી પાણીનો છંટકાવ કરીને આગને બુઝાવી દીધી હતી.
પ્રેશર રાખ. પકડજો. એ એક જણો આવી આવો.
થઈ હતી ત્યાં ત્યાં બેઠા હતા.
બધું ગાડી પાસે.
આ મોટી.